હાલો, બધાય આવી ગયા છે તો આપણે હે ને ચોપાટ ચાલુ કરશી. તો હવે હે ને મમ્મી, આપણે આવી રીતે ગ્રુપ પાડી. હું, તમે અને આ ભૂરી અને રેશમા ભાભી, ટીટી ફઈ અને આ મધલી, એ ત્રણેય આપણે સામેની સાઈડ. અને જો મધલી, તને કહી દઉં છું, હું હે ને પોપટાને ગાયું લેવાની છું અને તમે ભેહું ગધેડા હાસવો. મધલીને દા નાખતા આવડે હે અને હાલતા નથી આવડતું, અને આ ભૂરીને તો હાવ કાંઈ નથી આવડતું, એટલે એને શીખડાવવું તો પડશે ને થોડુંક. દેખો ભૂરી, આ ટબુડી આમ પકડવાના, પછી એની અંદર કોડી નાખવાના, પછી ખનક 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 કરવાના અને પછી આમ કોડા ઉલારવાના. ઠીક હે? ઓકે ઘોઘી ભાભી. હાલો ટીટી ફઈ, હવે તમે નાખો દા.
લે, ટીટી ફઈને તો 30 પૈડા, હાથ છૂટો થઈ ગયો ઘોઘી વહુ.
એ આ 25. લે, તમારે તો ગધેડા ને ભેહું ને બધુંય મંડાઈ ગયું, અમારે તો હજી હાથે છૂટો નથી થયો.
હું કંઈ નહીં કહું છું ઘોઘી વહુ, આ ગાયું પોપટડા બહુ હે ને રમાયડા રમાયડ કરોમાં, થોડાક એને આઘા મૂકો એટલે હે ને આપણે એનો માંડવાનો વારો આવે ને હાથ છૂટો થાય આપણો.
ઘોઘી, આજ તો હે ને તને લતોડિયું દેવું જ છે, તું જોજે ને. હાલો, હવે મારો વારો. આ 25. જુઓ, 25 પૈડા, પછી પૈડા. મમ્મી, માંડો આપણું પગડું. હાલો, માંડો માંડો. કાંઈ નહીં હો ઘોઘી, પછી નહોતા. તે હે ને એક કોડી આમ ચતી કરી નાખી હતી, ચાર જ કોડી હે ને ચતી હતી, તે એક કોડી ચતી કરી નાખી, મેં જોયું મારા આંખે, મને ખાસ ખબર હે. હા, મેં જોયું હો ઘોઘી બેન, કાંઈ પછી નહોત પડ્યા, તમે હે ને એ ઉથલાવી નાખી હતી એક કોડી. હવે પછી જ પડ્યા તા, ખોટીની ઠામાને મધલી. હવે હાવ તું તો ખોટીના જ પેટની હો. પણ તે આ બધું કાં ઉડાડી દીધું, ચોપાટ ને કોડીયું ને બધું, ટબુડી ને બધુંય? શીલા ભાભી, તમને તો હે ને હાતમ કરવા ન જવા મળે. હાતમના પેંડા ખાઈને તમને તો ફૂલ શરદી થાય. તમને તો આ વરહે હે ને હાતમ કરવા જ ન જવા મળે. ખોટું બોલો છો, મને ખોટી પાડો છો. અને મધલી, તારી તો હે ને હગાઈ જ ન થાય. તું હે ને સુડેલ પાસે હે ને લીંબુ ઉતરાવી ઉતરાવીને હે ને થાકી જાન તોય. અને ટીટીભાઈ, તમારે તો હે ને 60 વર્ષે ઘરઘેણું કરવું પડશે, 60 વર્ષે. હજી છોકરો ગોતો જ છો ને પચપચ કરો હો ને, હજી તમને નહીં મળે. જાઓ હવે. ખોટાળી કુડકી ઘોઘી બેને છાનમુની. એક તો પાછી જઈ હોય તો કુડ જ કરતી હોય. પોતાને લતોડિયું લાગવાનું હતું એટલે બધું ઉલારી દીધું. બોલો, કુડકારી નહીં તો ઘોઘી. હાલો બાયું, આ ઘોઘી કુડકારીની હારે રમાય જ નહીં. દર વખતે આ ઘોઘી હે ને કાંઈક ને કાંઈક કરીને ઊભી જ હોય, જ્યાં આપણે સોપાટ રમવા બેહીને તઈએ. હાલો મારા વહાલા મિત્રો, તમને આ જો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગલો કોન્સેપ્ટ તમે શું જોવા માંગો છો તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ મિત્રો.
હેલો મારા વાલા મિત્રો, કેમ છો? ghoghi ni comedy ચેનલને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાયનો. અને લાઈક તો ઢગલા બંધ આવે છે, પરંતુ સબસ્ક્રાઇબ ઓછા લોકો કરે છે. તો મારી ચેનલને જો આગળ તમારે વધારવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આગળ તમે કયો કોન્સેપ્ટ જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો, જેથી અમે એ વિડીયો તમારા માટે બનાવીએ.